હેલો મિત્રો, જય માતાજી. સ્વાગત છે આપના નવા બ્લોગમાં. અને અમે આવી ગયા છીએ ઉમિયામાના જૂના મંદિરે ત્યાં કામ કરવા. અમારા રંજીતભાઈ કામ કરે છે. હા, અને આપણું મસ્ત મંદિર દેખાતા આ છે જૂનું મંદિર, ત્યાં નવું મંદિર બનાવ્યું છે. અહીંયા જૂનું મંદિર હતું પહેલાં, ત્યાં લઈ જઈને ત્યાં નવું મંદિર બનાવ્યું. અમારા રંજીતભાઈ કંઈક કહેશો? રંજીતભાઈ તમે કંઈક કહેશો તમે?
હેલો, કઈ લાડો જતો રહ્યો તો કોઈ નહીં વાત.
હેલો મિત્રો, અમારે કામ પતી ગયું છે, તો હવે થોડું મોડું થઈ ગયું કામમાં, તો અડધી નાઇટ થઈ ગઈ.
આવી ગયા છે થોડું હેડી
તો હવે આપણે થોડું પાવભાજી ખાવા આવી ગયા છીએ. અમારા રામાલાલ પાવભાજી ખવડાવે છે,
આવો આવો, બધા આવો લે.
તો ખાવી તો તમે આવી જજો. એ મેન્યુ પાવભાજી એટલે તમને બતાવીએ. હવે અમારા રંજીતભાઈ બે શબ્દો ક્યાં છે?
કશું કેવું નહીં આપણે.
કશું કેવું નહીં, તો કીધું તો સારું હતું.
પાવભાજી નો ટેસ્ટ કેવો હોય કીજો પાછા.
આમાં રોમો છે, પાવભાજી ખવડાવે છે અને પાવભાજી આવે એટલે તમને બતાવીએ.
પેલા પેલાનો ફોટો.
અલ્પેશને બતાવો.
આ અમારા કારીગર
પાવભાજી ખાવા આવ્યા છે.
પાવભાજી ખાવા આયા છે, કામ આમ પતાઈને.
હા, દેખો અમારી પાવભાજી આવી ગઈ છે.
હમ
આજના દાતા છે રામાલાલ, અમને પાવભાજી ખવડાવી છે.
જય હો જય. ભગવાન ખિલાવે, રામલાલ નહીં ખિલાવે.
કોણ ખિલાવે?
ભગવાન ખિલાવે, રામલાલ નહીં.
ભગવાન ખિલાવે. તો મિત્રો પાવભાજી ખાઈ લઈએ છીએ.
બોલે લે, બોલે.
હેલો, હા બોલો.
પાવભાજી ખાઈ લઈએ.
ઓ તો મિસ કોલ લાગી ગયો.
કેવી રંધા પાવભાજી?
મસ્ત.
મસ્ત.
મસ્ત હે ને?
તો ઠોકારવા દાન રોજ ખાવા બન,
રોજ ખાવા આવવાનું, રોજ ખાવા આવવાનું, રોજ.
રોજ તો આવવાનું, રોજ ધનજીભાઈ જોડેથી પાંચસો રૂપિયા લઈ આવવાના.
રોજ ધનજીભાઈ પાંચસો રૂપિયા આલીને લાવવાનું, બરોબર? ચલો મિત્રો પાવભાજી ખાઈ લઈએ.
આ ધનજીભાઈ ને બતાવો ને તારે.
કાલ પાવભાજી ખાઈ લીધી.
ખાઈ લીધી.
બહાર નીકળીએ, બાઈક હેડો.
ચલો બાઈક લઈને જઈએ ઘરે. હવે ટિફિન કોણ લેશે રંજીત મારું?
હવે શેઠજી પૈસા કાઢા.
રંજીત મારા આમલા ટિફિન લઈ લેશે મારું.
પૈસા પછી બેન આયા ને.
તમે બિલ બિલ આપી દો હેડો. ચલો બિલ થયું.
શેઠજી ક્યાં ગયા? શેઠજી ફરવા ગયા હે.
શેઠજી ભરવા ગયા.
નરજી ફરવા ગયા, બાબાજી ખાલી હતી.
હા, પાવભાજી ખાઈ લે. આગે કે બનાતે
ચોકડી ઉપર આયા છીએ.
પાવભાજી ખાવી મિત્રો આવી જઈએ આપણે બોમ્બે ફાસ્ટ ફૂડમાં. તો અહીંયા જાજે બાઈક વાળા આપણે ઘરે આવે.
વાવનો ભેરનાથ તો લે લો, વાવનો ભેરનાથ.
કોણ બેહાના બેહાના તમારું આઈસ્ક્રીમ ખાવા પણ આવી જજો બોમ્બેમાં પાવભાજી ખાવા. સરસ પાવભાજી છે. તો મિત્રો, કાલની કાલના ટિફિન માટે શાકભાજી લેવી છે. શાકભાજી લઈ લઈએ.
આ સિસ્ટમ કઈ લે બધા મારી નહીં કરવાની.
શાકભાજી લઈ લઈએ.
હો, શાકભાજી લઈ લીધી છે. લારીનો લઈ લો એમને કોકનો
લારી નહીં લેવી, શાકભાજી લઈ લીધી.
અહીંયા પૂનમ કોપને જોડે.
તાર ઘેર નહીં જવાનું રંજા?
હવે જઈએ ઘેર.
આ રમા રસ્તો બતા, ઘેર જતો રે હવે.
આ કારીગર તરફ જવાનો છે.
કેટલા છે બધા આપડે?
શાકભાજી વાળા વ્યાજી લગાવજો, તરફથી આવીએ છીએ.